Hello friends, gyankosh ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જિલ્લાની સિરીઝમાં આજે આપણે વાત કરીશું અમરેલી જિલ્લા વિશે. અમરેલી જિલ્લામાં કુલ 11 તાલુકા છે. એક અમરેલી સિટી, સાવરકુંડલા, જાફરાબાદ, કુકાવાવ, બગસરા, લીલિયા, બાબરા, રાજુલા, ખાંભા, લાઠી અને ધારી. અમરેલી જિલ્લાનું મુખ્ય મથક અમરેલી સિટી છે. અમરેલી જિલ્લાની સ્થાપના 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના સમયે કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાની સરહદ ઉત્તરે બોટાદ અને રાજકોટને સ્પર્શે છે, દક્ષિણે અરબ સાગરને સ્પર્શે છે, પૂર્વ ભાવનગરને સ્પર્શે છે અને પશ્ચિમમાં જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાને સ્પર્શે છે. હવે આપણે વાત કરીશું અમરેલી જિલ્લાના ઇતિહાસ વિશે. અમરેલીનું પૌરાણિક સંસ્કૃત નામ અમરાવલી, જે રાજા અમરાવલીના નામ પરથી અમરવલી તરીકે જાણીતું હતું, જેનો ઉલ્લેખ નાગનાથ મંદિરના શિલાલેખમાં અમરવલી અને ગીરવાણવલી તરીકે થયેલો છે. આ નાગનાથ મહાદેવ મંદિરની સ્થાપના ઈસવીસન 1802માં સયાજીરાવ ગાયકવાડના સમયમાં ગાયકવાડી સુબા વિઠ્ઠલરાવ દેવાજી દ્વારા થઈ હતી. ગાયકવાડી શાસન દરમિયાન સુબા વિઠ્ઠલરાવ દેવાજીએ આ ગામને ખંડણી ઉઘરાવવા માટે રામજી વિરડિયાને સોંપ્યું અને તેમણે આ ગામનું તોરણ બાંધીને ગામ વસાવ્યું હોવાનો ઉલ્લેખ મળે છે. પશ્ચિમ ભારતમાં વિક્રમ સંવતનો સૌ પ્રથમવાર ઉપયોગ અમરેલીમાં થયો હોવાનું માનવામાં આવે છે. દામોદરજી રાવે ઈસવીસન 1730થી અમરેલી પર કબજો કર્યો અને તે સમયથી અમરેલી ગાયકવાડી થાણું બન્યું. ઈસવીસન 1820 સુધી ગાયકવાડના સુબા વિઠ્ઠલરાવ દેવાજીનું કાઠિયાવાડ પર નિયંત્રણ રહ્યું હતું. અમરેલી જિલ્લો ગાયકવાડ શાસન દરમિયાન ઈસવીસન 1949 સુધી વડોદરા હેઠળ બૃહદ મુંબઈનો ભાગ હતો. નવેમ્બર 1956માં કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાતને બૃહદ મુંબઈ સાથે જોડવામાં આવ્યું અને દ્વિભાષી મુંબઈ રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી. મહાગુજરાત જનતા પરિષદ દ્વારા દ્વિભાષી મુંબઈ રાજ્યનો વિરોધ કરતા મહારાષ્ટ્ર અને ગુજરાત એમ બે રાજ્યો બનાવવામાં આવ્યા. દ્વિભાષી મુંબઈમાં સમાવેશ કરવામાં આવેલ અમરેલી જિલ્લાના કેટલાક પ્રદેશોમાં ફેરફાર કરીને ઈસવીસન 1959માં અમરેલી જિલ્લાની પુનઃરચના કરવામાં આવી. આમ 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થતાં અમરેલી એક સ્વતંત્ર જિલ્લા તરીકે અસ્તિત્વમાં આવ્યું.
હવે આપણે વાત કરીશું અમરેલી જિલ્લાની ભૌગોલિક માહિતી વિશે. અમરેલીમાં ગીરની ટેકરીઓ આવેલી છે, જેનું સૌથી ઊંચું શિખર સરકલા છે. આ ઉપરાંત મોરધારના ડુંગરો આવેલા છે. મોરધારના ડુંગરોનું સૌથી ઊંચું શિખર લોંચ છે. ઉપરાંત અહીં રાયપુરની ટેકરીઓ અને ગીરની ઢૂંઢી ટેકરીઓ આવેલી છે કે જ્યાંથી શેત્રુંજી નદી નીકળે છે. હવે આપણે વાત કરીશું અમરેલી જિલ્લામાં આવેલી નદીઓ વિશે. અમરેલી જિલ્લામાં ધાતરવાડી નદી, સર્જનવાડી નદી, ઠેબી નદી, કાળુભાર નદી, શેત્રુંજી નદી, માલણ નદી, નાવલી નદી, સેલ નદી વગેરે નદીઓ આવેલી છે. હવે આપણે વાત કરીશું અમરેલી જિલ્લાના નદી કિનારે વસેલા શહેરો વિશે. ઠેબી નદીના કિનારે અમરેલી સિટી વસેલું છે. શેત્રુંજી નદીના કિનારે ધારી આવેલું છે. ઝોલાપુર નદીના કિનારે પીપાવાવ આવેલું છે. ધાતરવાડી નદીના કિનારે ખાંભા આવેલું છે. નાવલી નદીના કિનારે સાવરકુંડલા આવેલું છે અને સાતલી નદીના કિનારે બગસરા આવેલું છે. હવે આપણે વાત કરીશું અમરેલી જિલ્લામાં આવેલા બેટ વિશે, જેમાં શિયાળ બેટ, સવાઈ બેટ અને ભેંસલો બેટ આવેલા છે. અમરેલી જિલ્લામાં આવેલા અભયારણ્ય વિશે વાત કરીશું તો પાણિયા પ્રાકૃતિક અભયારણ્ય, મિતિયાળા પ્રાકૃતિક અભયારણ્ય અને ગીર અભયારણ્ય આવેલું છે. હવે આપણે વાત કરીશું અમરેલી જિલ્લાની આર્થિક માહિતી, જેમાં આપણે વાત કરીશું પાક વિશે. અમરેલી જિલ્લામાં મગફળી, મકાઈ, કઠોળ, જુવાર, તલ, શેરડી, બાજરી, કપાસ, ઘઉંની ખેતી થાય છે. ખનિજોમાં વાત કરીશું તો કેલ્સાઇટ, બોક્સાઇટ, જીપ્સમ અને ચૂનાના પથ્થરો મળી આવે છે. ઉદ્યોગોમાં વાત કરીશું તો મત્સ્ય ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ અને હીરા ઉદ્યોગનો વિકાસ થયો છે. જાફરાબાદ તથા રાજુલામાં અલ્ટ્રાટેક સિમેન્ટનું કારખાનું આવેલું છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં બાજોઠ, વજનકાંટા, વજનિયા, ત્રાજવા, તગારા, પાવડા, ત્રિકમ જેવા લોખંડ અને પતરાના સાધનો બનાવવાના ઉદ્યોગો વિકસ્યા છે. આ ઉપરાંત જિલ્લામાં મોટા પ્રમાણમાં મગફળી તેલ અને ખાંડની મિલો આવેલી છે. બંદરોમાં વાત કરીશું તો જાફરાબાદ બંદર, પીપાવાવ બંદર, ધારા બંદર અને ચાંચ બંદરો આવેલા છે.
સંશોધન કેન્દ્રમાં ઘાસચારા ગ્રાસલેન્ડ સંશોધન કેન્દ્ર આવેલું છે. ઐતિહાસિક ધરોહરમાં ગોહિલવાડનો ટીંબો પવિત્ર સ્થાનમાં લાઠી તાલુકાના ભુરખિયા ગામે હનુમાનજીનું 400 વર્ષ જૂનું મંદિર આવેલું છે, જ્યાં ચૈત્ર સુદ પૂનમના દિવસે ભાતીગળ મેળો ભરાય છે. જાફરાબાદના પારેખ નારાયણભાઈ આણંદજીના પત્ની કસ્તુરબાઈએ સંવત 1878માં પાંડરસિંગા ખાતે પ્રાચીન એવું શ્રી વિશ્વંભરનાથજીનું દેવાલય કાશી વિશ્વનાથનું મંદિર બંધાવેલ છે, જેના ભીંતચિત્રોમાં રામચંદ્રના વિવાહ, રામ રાવણનું યુદ્ધ, સમુદ્ર મંથન, નૃસિંહ અવતાર વગેરે જોવા મળે છે, જે પાંડરસિંગાના ચિત્રો તરીકે પ્રસિદ્ધ છે. વાવ, તળાવ અને સરોવરમાં વાત કરીશું તો ગોપી તળાવ, બ્રહ્મકુંડ, હરિકૃષ્ણ સરોવર, દુધાળા, થાનવાવ, શિયાળબેટ, પંચકુંડ કે પાંડવકુંડ આવેલા છે. હવે આપણે વાત કરીશું મહેલો, હવેલી અને કિલ્લાઓ વિશે, જેમાં કલાપી તીર્થ અને રાજમહેલ આવેલો છે. મેળા અને ઉત્સવોમાં ઉર્સનો મેળો ભરાય છે. સંગ્રહાલય અથવા મ્યુઝિયમમાં ગિરધરભાઈ મહેતા બાળ સંગ્રહાલય આવેલું છે. સાહિત્ય ક્ષેત્રે વાત કરીશું તો સુરસિંહજી તખતસિંહજી ગોહિલ, જેમનું જન્મસ્થળ લાઠી છે, તેમનું ઉપનામ કલાપી છે. રમેશ પારેખ, જેમનું જન્મસ્થળ અમરેલી છે. ગીજુભાઈ બધેકા, જેમનું જન્મસ્થળ અમરેલી છે અને ઉપનામ બાળકોની મૂછાળી મા છે. તો આ સાથે અમરેલી જિલ્લો અહીં કમ્પ્લીટ થાય છે. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોઝને લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.